રાજસ્થાન આરટીઓ ચેકપોસ્ટ આવી ગઈ છે, સાચોર સિટી. હાલો ભાઈ, જો સાદી ગાડી હોય ને એમાં મજા, બધું સાદું સાદું હોય ને એટલે મજા આવે. હમણાં એ અહીં ઢાંકણું ખોલીને ઓઇલ નાખી દઉં 2 લીટર. જે આ તાલપત્રી લીધી છે, 20 બાય 40ની છે. હાલો તો ભાઈ, ગરમ ગરમ રોટલી આવી ગઈ છે, ડુંગળી છે, લીંબુ છે, સેવ. મોટા કુલર વાળી. આ જય દ્વારકાધીશ બધાને ભાઈ, જય માં મોગલ. પાછલા ભાગની અંદર તમે જોયું હશે કે આપણે સાંજે સુઈ જવાના હતા, એટલે અત્યારે સવાર થઈ ગઈ છે આપણી રાજસ્થાનની અંદર. રાજસ્થાન જ છે ને? હા, અમારે રગીની કાકાનું આ સવાર થાય ત્યારે કાશ્મીરમાં પુગાડી દઈએ. તો અત્યારે રાજસ્થાનની અંદર સવાર થઈ ગઈ છે. કેમ છે, હારું? તો વાંધો નહીં. ચા પાણી પી લીધા છે. જો અહીંયા કંઈક આ ધાબો છે, સમરથ હાઈવે હોટલ. શું હે, આ પીવાઈ ગયો ચા પાણી કમ્પ્લીટ. વાગી ગયા છે સવારના કેટલા વાગ્યા મામા? 8 વાગી ગયા હે. તો હવે પાછા અહીંથી વધીએ આગળ. અહીંથી સાચોર કેટલું છે? 10, 15, 15-20 કિલોમીટર જેવું સાચોર અહીંયાથી આગળ છે. તો આગળ વધીએ હળવે હળવે. અહીંયાથી થોડી ઘણી ઓલી તાલપત્રીની બધી ઓલી ગાડીને લેવાની છે, લેતા જઈએ અને ભાગી જાય. જે પણ નવા ભાઈઓ છે એને કહી દે ભાઈ કે કચ્છથી કાશ્મીર છે આપણે કોયલો ભરેલો છે અને કચ્છથી કાશ્મીર ટ્રીપનો આ ત્રીજો દિવસ આપણે કહી શકીએ કે ભાઈ આજે ત્રીજો ટોટલ દિવસ ત્રીજો કહી શકીએ, કારણ કે 3 દિવસ થયા જ આપણે આ સિરીઝ ચાલુ થઈ જાય ના 100K કરાવવાની જવાબદારી તમારી છે. હાલો વધીએ આજે ફટાફટ આગળ. હાલો તો અહીંયાથી આપણે આગળ વધીએ સાચોર બાજુ અને પ્રોપર રાજસ્થાનની અંદર આપણે એન્ટર કરીએ, બરોબર ને? હા, રાજસ્થાન આરટીઓ ચેકપોસ્ટ આવી ગઈ છે. તો ભાઈ સ્વાગત છે તમારું હવે પ્રોપર રાજસ્થાનની અંદર. એનો આરટીઓ ચેકપોસ્ટ આપણે ક્રોસ કરી ગયા છીએ. અને બીજા નંબરમાં કે વાવ વટી જાય ને એટલે ત્યાંથી ભારતમાળા એક્સપ્રેસ વે બની ગયો છે. એટલે જે ઓલો ખાડાવાળો ને ભંગાર રસ્તો આવે ને એ ક્યાંય આવતો નથી. ત્યાંથી શેઠ સાચોર આપણે 10-15 કિલોમીટર રહીએ ને ત્યાં સુધી ભારતમાળા બની ગયો, બરોબર ને મામા? 15-20 કિલોમીટર છેટો રહે છે અને પાછો સાચોરથી આગળથી બની ગયો છે. એટલે હવે કદાચ ખરાબ રસ્તો થોડો ઘણો આવે છે, બાકી આવતો નથી. એ ટૂંક સમયમાં બની જાય. ભાઈ આ સાચોરમાં તો છે ને આ ગાડીની એક તાલપત્રી એને લેવાની છે, એટલે અહીંયા ઉભા રહ્યા છે. અહીંયા રસ્તા ઉપર સાચોરમાં તાલપત્રીઓ બહુ સારી મળે છે. આ અટાણામાં કાનમાં હરિયો નાખે. એ
જીવડો કરી ગયો રાતે.
રાતે કાનમાં જીવડો કરી ગયો. અટાણે કાઢવાનું વેત આવ્યો હોય.
રાતે પછી ગેટમાં હતા ને, મચ્છરને અગરબત્તી અડકાવી ગેટમાં હોય.
હા, રાતે તો ઓલો કે જીવડો હું આખો માણસ કાનમાં વયો જાય તો વાંધો નથી આવશે, ભલે જાય સવારે કાઢશે. તો હાલો જરાક હે
તૂટી પડી ને નાણભાઈ ની ગાડી ની.
હા. હા, ઓલી ગાડી ને આપણી ગાડીનું તૂટેલું ફાટેલું બધું રિપેર કરાવીને નીકળી ને આપણે.
આપણે ઓઇલ નાખવાનું છે થોડું.
આપણે થોડું ઓઇલ નાખવાનું છે અને ઓઇલ બદલાવાનો ટાઈમ આવી ગયો છે. હાલો જરાક જાય અને તમને આ તાલપત્રી દેખાડી કેવી કેવી મળે એટલે તમને ખબર પડે.
પૈસા નતા એટલે ઓઇલ નતો બદલાયો.
પૈસા નહોતા એટલે ઓઇલ નહોતો બદલાયો, બરોબર છે. બાકી ટાંગા ને એ બધું બદલાવી લીધું હતું. હવે બહુ એવું થાય એકાદી બે કિડની, બે છે ને, એક વેચી નાખ્યું.
એક વેચી નાખી, પૈસા આપે.
રેડી, એક કિડની વેચી નાખ્યું ભાઈ, એટલે ઓઇલ બદલાવાનો મેળ થઈ ગયા. હાલો જાય તાલપત્રી જોઈએ. આ ટાઈપથી નાખો બધો ગોડાઉન છે, એમાં તાલપત્રી ને ઘણું ઝીણું ઝીણું ઘણું બધું છે. આ બાજુ તો હંચાનું એવું છે. જો અહીં તાલપત્રીના થપ્પા મારેલા છે, જો અહીંયા લખેલું છે. આમાં કોઈ ભાઈને જોતા હોય નંબર તો આમાંથી લઈ લેજો. જો અહીંયા નંબર છે, ફોન કરી લેજો સીધા. અહીંયા છે ને ભાઈ બધી પ્લાસ્ટિકની તાલપત્રી છે અને આપણે જે આ ગાડીવાળા ભાઈને લેવાની છે નારાયણભાઈની છે કાપડની તાલપત્રી, એટલે હવે અહીંયાથી લીધી નથી, આગળ તપાસ કરશું ક્યાંક. 9:30 વાગી ગયા છે અને વધ્યા ધીરે ધીરે પાછા આપણે આગળ. ભાઈ થોડાક આગળ હાલતા ગાડીમાં માઇનોર એવો પ્રોબ્લેમ આવી ગયો છે કે નીચેથી ડીઝલ ક્યાંકથી લીક થાય છે, તો એના હિસાબે બધો લબાચો ખોલ્યો છે અને બેઠા છીએ અહીંયા. અને આ પાછી છે સેન્સર વાળી, એટલે થોડીક અઘરી, આપણે દેશી છે એટલે એમાં વાંધો ના આવે. શું તકલીફ આવી ગઈ?
બીજાની લાઈન લીક થઈ છે.
ડીઝલની લાઈન લીક થઈ ગઈ છે, તો હવે બેઠા છે બધા, ક્યાંક એનો ઈલાજ થાય છે. આજે છે પાછો રવિવાર એટલે એના હિસાબે ક્યાંય કંઈ થાય નહીં, પણ આ દેહી કારીગર હમણાં બધું કરી દે. કા થોડીક વાર કે આખું બોહીને રોઈ લઉં, પછી જો એમસીલ રાખ્યું બાજુમાં, હમણાં કે હું કંઈક ગોઠવી દઉં તમને હારા મહિનો. કેમ રોવું આવે?
હજી હું શ્રીનગર પહોંચું.
શ્રીનગર આ રહ્યું, શ્રીનગર આ રહ્યું, જાય આ રહ્યું, એ માર્યું, હમણાં આવી જાય. તો ભાઈ ગાડીમાં એમસીલ મારી દીધું છે એટલે એ હુકાઈ છે અત્યારે. ત્યાં તો ત્યાં સુધી આવી ગયા હતા પાછા. તો અહીંયાથી આ તાલપત્રી લીધી છે, 20 બાય 40ની છે, 20 ફૂટ બાય 40 ફૂટ, 4000 રૂપિયા, 4200 રૂપિયાની તાલપત્રી થઈ છે. એ નારણભાઈની જે ઓલી મોટી ગાડી છે ને એના માટે તાલપત્રી ભાઈ આ ગાડી માટે લીધી હતી, આ લોકો માટે એના માથે વાજે ચડાવી દીધી છે ને હવે આને ચાલુ કરીને ચેક કરીએ કે એમસીલ માર્યું છે, હુકાઈ ગયું છે, તો વધી અહીંયાથી આગળ. 11:30 વાગ્યા છે ભાઈ, આને ચેકિંગ કર્યું પણ એ પાછું હતું એની સિચ્યુએશન થઈ ગઈ છે, રહેતું નથી. એટલે હવે કોઈ આજે રવિવાર છે, આગળ જોઈએ ક્યાંય કોઈ ગેરેજ વાળો આવે તો એને ખોલીને વિધિ કરાવી નાખીએ, એના સિવાય કોઈ ઓપ્શન છે નહીં અત્યારે. વાત કરીએ ગરમીની તો રાજસ્થાનની અંદર ફૂલે ફૂલ ગરમી પડે છે, ક્યાંય રહેવાય નહીં એવી અત્યારે પણ. ટકા માથેથી પાણી પડે ને, વાહ વાહ. હમણાં કાશ્મીરમાં જાઉં ગોદડા ઓઢવા જો.
આપણો કોટ પડ્યો હોય.
કોટ પડ્યો હોય કે કાશ્મીરનો પહેરી લેવું. સાચોર સિટી, ભીનમાલ, જાલોર.
તો ભાઈ અહીંયા આપણે શું કહેવાય, જરાક ઊભા રહ્યા હતા, મેક્સનું ઓઇલ લીધું આપણે, કારણ કે આપણે અહીંયા આજ મળ્યું હતું એટલે આપણે 3 લીટરમાં 2 લીટર ઓછું છે, 3 લીટરનું ડબલું લઈ લીધું. 1050 રૂપિયા કીધા હતા એટલે 1000 રૂપિયા દીધા છે. અને બાકી આપણે આના માટે આ બે મમરાની ઓલી નહીં, ફાફડીની પેકેટ લઈ આવ્યા હે.
આના બાજુ મમરા ના નીકળે.
એ તો મહારાષ્ટ્રમાં એવી સ્કીમ થાય, અહીંયા વાંધો ના આવે.
જોઈ લઈએ.
હા ભાઈ, વારી પેલા બધા ઘણા બધા કેન કહેતા હોય.
એવું હોય કે ઘણા કહેતા હતા ને.
આજે ભાઈ આપણે લાઈવ જ તોડીને જોઈ લઈએ કે એમાં શું અંદરથી ખરેખર નીકળે છે. વાહ વાહ, કરો ચેક.
આપડી
ફાફડી જ છે ને, તો વાંધો નહીં. તો ભાઈ 12 વાગ્યા છે અને સામેની સાઈડ અશોક લેલન્ડનો ટૂંકમાં શોરૂમ આવ્યો છે. તો ઓલા લોકો અહીંયા ગાડીની નોઝલનું શોરૂમમાં કામ કરવા ગયા છે, કદાચ થાય કે ન થાય કઈ આઈડિયા નથી આપણે, અત્યારે આજ રવિવાર છે એટલે. તો એ સામેની સાઈડ એ રોડની ઓલે કાંઠે છે. આપણે અહીંયા ઊભા છીએ એની રાહ જોઈને, તો ત્યાં સુધીમાં આપણે જ્યાં ઓઇલ લઈ આવ્યા છે 3 લીટર, એમાંથી 2 લીટર આપણે ઓછું આમાં જે બતાવે છે તો એ આપણે બદલાવી નાખીએ, એટલે પછી બેયનું કામ એકારે પતી જાય અને પછી આગળ વધીએ અહીંયાથી. હાલો ભાઈ, જ્યાં સાદી ગાડી હોય ને એમાં મજા, બધું સાદું સાદું હોય ને એટલે મજા આવે. હમણાં એ અહીં ઢાંકણું ખોલીને ઓઇલ નાખી દઉં, 2 લીટર ઘટે છે. તો ભાઈ ઘટતું તો એ નાખી દીધું, થઈ ગયું છે કામ કમ્પ્લીટ. હો રામપ્યારીમાં
રામ પ્યારીમાં ટાઈમ ન લાગે.
રામપ્યારીમાં ટાઈમ ના લાગે, બાકી સેન્સર વાળી હોય તો અઘરું પડે. આમાં કઈ સેન્સર બેન્સર આવે ને મજા આવે, થઈ જાય, ખબર પડતી જાય, તો ખોલીને કરી નાખવાનું, કાર્યક્રમ પૂરો.
એન્જિન બનાવતા આવડતું હોય તો એન્જિન બનાવી.
એ બની જાય. આ શું છે ભાઈ, આનો ઓઇલ બદલાવાનો સમય હવે નજીક આવે છે, એના હિસાબે થઈને સહેજ ઓછું થયું, બાકી નગર કોઈ દી કોઈ ઓઇલ ઓછું ન થતું.
કોમ્પ્યુટર
એટલે હવે પાછી આ ટ્રીપ પૂરી થાય ને એટલે ઓઇલ બદલાવાનું જ છે, બરોબર ને?
હવે બદલાવાનું જ છે.
હા, ઓઇલ બદલાવી લેવું.
આપણે બદલી જશું ને એટલે બદલી જશું.
તો ભાઈ આનું તો થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ઓલી ગાડીનું જોવાનું રહ્યું, એને ફોન કરીએ હું થયું. તો ભાઈ 2:30 વાગી ગયા છે અને હવે તો ભૂખે લઈ ગઈ છે આપણે. હું કયા ગયા ઓલી ગાડીનું અહીંયા શોરૂમે ગયા એટલે એ લોકોએ કીધું કે ભાઈ અહીંયા તમારે હાંધવામાં 2 દિવસનો ટાઈમ લાગશે, ખાલી એક ડીઝલની માઇનોર લાઈન, તમે વિચાર કરો. એટલે એને શોરૂમ વાળાએ 2 દિવસનું કીધું. પછી ઓલા લોકો ગામમાં ગયા કે ભાઈ અમે લોકલ અમારી રીતે હંધાવતા આવ્યા, ખાલી ગેસ વેલ્ડિંગ કરવાનું છે, તો ગેસ વેલ્ડિંગ કરતા આવ્યા. બાકી 2 દિવસ આવડી ગાડી અહીંયા પડી રહી ભાઈ, હપ્તા ચડતા હોય મહિને લાખ લાખ રૂપિયાના. એટલે ફાઇનલી ભાઈ ટૂંકમાં તમને એટલું કહી દઉં કે એ લોકો ગામમાં ગયા હતા કયું ના. અત્યારે મેં ફોન કર્યો હતો કે વેલ્ડિંગ થઈ ગયું છે, અમે પાછા આવીએ છીએ. હવે અહીંયાથી પાછા આવે એટલે ફરી પાછા આ લોકો અહીંયા લાઈન ફિટ કરી દે ને પછી આપણે હાલતા થાય. પણ હવે ભૂખ લાગી જાય એટલે ગાડીને આપણે દરવાજા લોક કરી દે. એ ગાડી છે ને જો વાં સામે છે ભાઈ, જો ટેલર જો પડ્યું હોય ને એ અહીંયા ગાડી પડી છે અને અહીંયા શોરૂમ છે અશોક લેલેન્ડનો. તો આપણે આપણી ગાડી થોડીક અહીંયાથી આગળ છે આ લોકેશન બાજુ, તો વાંધો નથી, ઠીક ઠીક છે. દરવાજાને એ બધું લોક કરી દે અને પાછળ એક હોટલ દેખાય છે ને ત્યાં જાય, કારણ કે હવે તો અઘરું છે ને. આ જોવો તો તમે આ જીવાય જ જોવો ખાલી અહીંયા કયું હું અંદર બેઠો છું, આ તમે જો ભાઈ સામે શોરૂમ છે, આ બાજુની સાઈડ કેબિન છે, અહીંયાથી આપણે ચવાણું ખાઈ જઈએ, ઓલા આવે પછી જમશું. અને અહીંયા આપણી ગાડી પડી છે, એટલે બધું ધ્યાન એકારે રાખવું પડે. ઓલા બે જો નળી રિપેર કરાવીને આવી ગયા છે, હવે અંદર જાય છે, એટલે ગાયો લગભગ નીકળી જાઉં એવું લાગે છે.
આ ગરમી છે ભાઈ ને આ હાલત છે અત્યારે રાજસ્થાનની અંદર. ઘડીક વાર અહીંયા હોટેલે ખાલી એક પડીકું ખાધું એટલી વારમાં પથારી ફરી ગઈ. તમે વિચાર કરો, ગાડીની અંદર એન્જિન એટલું ગરમ હોય છે ને એની અંદર કેવડી ગરમી થતી હશે. તો હવે ઓલા આવી તો ગયા છે, હવે જોઈએ કયા કયા ટૂંકમાં એની લાઈન નખાઈ જાય, એટલે તે પછી આપણે અહીંયાથી આગળ વધ્યું. વાગી ગયા અત્યારે 2 વાગીને 44 મિનિટ થઈ જાય, એટલે હવે પેટમાં ભૂખે લાગી હતી ને ભૂખ મરી ગઈ છે ને એવું બધું છે. ઘડીક વાર બેસીએ ગાડીમાં. ફાઇનલી 3:15 વાગ્યા છે ને ગાડીનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ, નીકળે જાય થઈ ગયું ને બધું. હવે ક્યાં ખાય આગળ થઈ ગયું ને કામ રેડી બધું. કેટલાનો ખર્ચો થયો?
ખર્ચો કાંઈ નહીં, 350, 300, 400, 450 નો થયો.
450 રૂપિયાનો ખર્ચો થયો ભાઈ. ડીઝલની લાઈન છે લીક હતી એની હિસાબે ભાઈ વેલ્ડિંગ કરાવતા આવ્યા એમને, ગેસ વેલ્ડિંગ
ઓ પિત્તળ વેલી.
પિત્તળનું વેલ્ડિંગ હતું બરોબર.
હા હા.
એટલે અત્યારે ટૂંકમાં ટાઈમે કામ થઈ ગયું. હવે વધી અહીંયાથી સીધા આગળ આવી જાય ભાઈ હોટલ ભાગ્યોદય કરીને છે, જો સારું હોય છે ને જમવાનું તો નાખી દઉં એડ્રેસ, નગર પછી બાપા સીતારામ. નારાયણભાઈ વ્લોગિંગ ચાલુ કર્યું કે આ ભાગ્યોદય હોટલ ગયા કરો તો
હોટલ આ જમવા ઊભા છે તમારે સારું.
આમને કેમેરાનું એંગલ આમ સીધું હોવું છે હોટલ ભાઈ.
આમ. હા હા હા, આમ કરી નાખ્યું.
એ ઊભો થયો, ઊભો વિડીયો થયો.
આમ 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 હાય હાય.
આમ.
હા હવે બરોબર. ઓકે ભાઈ બરોબર છે ને, નારાયણભાઈ બ્લોગિંગ ચાલુ કરાવી દેવું.
ઓકે.
ઓકે હાલો હાલો. તો ભાઈ ગરમ ગરમ રોટલી આવી ગઈ છે, ડુંગળી છે, લીંબુ છે, સેવ ભાજી ને ચણા મસાલાનું શાક છે.
તો માની લો એકવાર રવિવાર. હા.
જમી લે, જમીને જોઈએ કેવું છે ટેસ્ટ. છાશ હજી આવે છે, સારું હોય છે તો એડ્રેસ નાખી દઉં, બાકી બાપા સીતારામ. રોટલા ખાઈ લીધા છે ઠીક ઠીક. હવે વધી આપણે અહીંયાથી આગળ, બરોબર ને? હા હવે તો પેટમાં આમ આમ કરે છે, નકર પછી આમ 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 ચાલુ હોય.
મોટા કુલર વાળી આ હોટલ હતી.
મોટા કુલર વાળી. હા
હા, રેડી ભાઈ બરાબર.
તો ભાઈ 9 વાગી અને 49 મિનિટ એટલે કે 10 વાગવાનો સમય થયો છે ને આપણે જે ઝૂલું કર્યું એનું કારણ એ હતું કે મામો એને ટૂંકમાં મેં કીધું હવે ભારતમાળા વાળો આવ્યો આવે ને તો ભાઈ તમે આમાં આરામ કરી જજો, એટલે નાઇટમાં હું ગાડી હલાવી લઈશ. એટલે અત્યારે રાતે હવે આપણાથી જેટલી ટૂંકમાં નીકળશે એટલે આપણે હલાવશું. અત્યારે 10 વાગી ગયા છે અને તમને હું થોડુંક વાત દેખાડી દઉં કે આપણે પહોંચ્યા છીએ બાલોતરા. આ તમે જુઓ બાલોતરા પાસે આપણે પહોંચ્યા છીએ ને આ સીધે સીધો ભારતમાળા વાળો પટ્ટો આપણે એમને પકડી લેવાનો છે, બરોબર. એ ઢાબા જેવું આવ્યું છે ને એટલે જમવા ઊભી રાખી છે, એટલે અહીંયા જાય ભાઈ હું અહીંયા મોટું મોટું એક ગ્લાસ ધોઈ ફ્રેશ થઈ જાઉં અને પછી કરીએ હરિહર હરિહર કરી અને પછી આખી ગાડી.
હા, 700 ગણ્યું ને 250 300, 1200 કિલોમીટર.
જમવાનું આવી ગયું છે ભાઈ, સુગંધ આવે છે ઘીની, ચટણી, ડુંગળી, દહીંનું રાયતું લાગે, હા કોબીનું ને એવું કંઈક લાગે છે, બટેકાનું.
કોબી. બટેકા બટેકા.
અને આ ફેવરેટ રાજસ્થાનનું દહીં ઘીવાળી રોટલી, સ્વાદ આવે છે કંઈક એક નંબર. કરો હરિહર ને બીજું હું.
હા,
હાલો આવી જાઓ. અને આ બાજુ થાળીનો ભાવ કેટલા છે અંદાજે?
120.
120 રૂપિયા ફૂલ થાળી રાજસ્થાનની અંદર આ ટાઈપથી. હાલો કરીએ બીજું હું જમવાનું ચાલુ.
તો ભાઈ 11 વાગે આપણે ફાઇનલી ભારત માળાએથી હાલતા થઈ ગયા છીએ. રોટલા એક નંબર હાઈ ક્લાસ વ્યવસ્થિત જમી લીધા છે. અને અત્યારે તમે જો આવો ને આવો જ પટ્ટો છે આપણે સીધે સીધો હેઠ હરિયાણા પંજાબના ભટિંડા, પંજાબના ભટિંડાની અંદર કદાચ આપણે લેન્ડ થાય આપણું એરોપ્લેન. તો જોઈએ અત્યારે હવે હાઈકા રાખીએ, હાઈકા રાખીએ. અને બીજા નંબરમાં આ રોડ પર હાલતા હોય તો ખાસ ધ્યાન એ રાખવાનું ભાઈ, મોટી ગાડી હોય ને 100 કિલોમીટર ગાડી હાલે એટલે પૂરો થઈ જવાનું, બાકી ટાયર ફાડી નાખશે. હવે જમી લીધું પછી પાછા મામુ કહે કે હજી હું હલાવું છું, મને કાંઈ નીંદર આવતી નથી. એટલે મેં કીધું તો જીકો જ્યાં સુધી ના આવતી હોય ત્યાં સુધી. આ રોડ ઉપર ખાસ કરીને ધ્યાન એ રાખવાનું કે સામેથી કોઈ આવતા હોય એ નીંદરમાં ના હોય, કારણ કે આ રોડ ઉપર મોસ્ટ ઓફલી એક્સિડન્ટ નીંદરના હિસાબે થાય છે. અને ડ્રિંક બને ત્યાં સુધી ડ્રિંક ના કરવું ભાઈ. ડ્રિંક અને નીંદર આ બે વસ્તુના હિસાબે આ રોડ ઉપર બધેથી વધારે એક્સિડન્ટ થાય છે. નીંદર આવતી હોય ત્યાં સામેથી આમને કોઈ ડિવાઈડર ઠેકીને આવી જાય, કોઈ અહીંયાથી જતો હોય તો આમ વયો જાય છે. આ ભારતમાળા છે ભાઈ. તો હવે છે ને ભાઈ આપણે આ જ પટ્ટો છે આમનો. તો હવે અત્યારે વિડીયો ખોટો લાંબો કરવાથી કંઈ ફાયદો નથી, એટલે આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ. નવા હોય તો ભાઈ આપણી શોખ અને ફેમિલીમાં સપોર્ટ કરજો જોડાવામાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર, અને જોઈએ આપણે કે કાલે સવારે આપણે ક્યાં પહોંચ્યા હશું અને આગળની આપણે જર્ની કેવી કરીએ. તો ત્યાં સુધી બધાને રજા લઉં છું ભાઈ.